મોરબીમાં કારમાંથી 10 લાખનું ડ્રગ્સ ઝડપાયું. એસઓજીએ મેફેડ્રોન ડ્રગ્સ સાથે બે લોકોની ધરપકડ કરી છે. આરોપીઓ પાસેથી મેફેડ્રોન ડ્રગ્સ 10.76 ગ્રામ જપ્ત કર્યું છે. નિલેશ પટેલ સંવાદદાતા ફોનલાઈન પર જોડાયા છે. જી નિલેશ, કેવી રીતે મળી આ માહિતી, શું વિગતો?
વાંકાનેરના મેસરિયા ચેકપોસ્ટ છે ત્યાંથી આ ડ્રગ્સ ઝડપાયું છે અને જે વાહન ચેકિંગમાં જયારે એસઓજીની ટીમ હતી એ દરમિયાન એ કારમાંથી, એક ઇનોવા કારમાંથી આ ડ્રગ્સ ઝડપાયું છે. 10.76 ગ્રામ જેટલું ડ્રગ્સ છે, પરંતુ સાથે ઝડપાયેલા જે બે શખ્સો છે, તરુણ ફુલતરિયા અને વિપુલ ફુલતરિયા, આ બંનેને એસઓજીની જે ટીમે હાલ ઝડપી લીધે છે. અગાઉ પણ મોરબીના બે શખ્સો ડ્રગ્સ સાથે શામળાજી કે આસપાસની કોઈ ચેકપોસ્ટ ઉપર ઝડપાયા હતા. એની પહેલા પણ રાજસ્થાનના લોકો અહીંયા મોરબીમાં ડ્રગ્સ સાથે ઝડપાયા હતા અને હવે વધુ બે યુવાનો ડ્રગ્સ સાથે, મેફેડ્રોન ડ્રગ્સ સાથે ઝડપાયા છે. એટલે મોરબીમાં જે આ ડ્રગ્સ કલ્ચર ધીરે ધીરે વધી રહ્યું છે એ ક્યાંક ને ક્યાંક ચિંતાનો વિષય છે. જી.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.